ભરૂચ અંકલેશ્વર પોલીસની બુટલેગર્સ પર રેડનો સિલસિલો યથાવત રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ગીરનાર સોસાયટીના ક્રિષ્ના કોમ્પ્લેક્સના નાકા પાસે એક ઈસમ વિદેશી દારૂનો વેપલો ચલાવે છે, જેની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનું વેચાણ કરતો નવી દેવી ગામના દિનેશ જીતેન્દ્રભાઈ ગોહિલને વિદેશી દારૂના જથ્થાને મોપેડ મળી કુલ રૂપિયા 41,700ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને ભરૂચમાં પણ પોલીસ ઇન્સ્પેક્ટર NK ગોસ્વામીને બાતમીદારથી બાતમી મળી હતી, તે આધારે દાંડિયા બજાર ખાતેથી એસ્ટીમ સિલ્વર કલરની GJ 05 CD 9644માં ગેરકાનૂની વગરનો પાસ પરમિટનો પરપ્રાંતીય અને પ્રતિબંધિત આલ્કોહોલિક ઇંગ્લિશ દારૂની બિયરની પેટી નંગ 2, બિયર ટીન નંગ 48, કિંમત રૂપિયા 4,800 ઈસમને પકડ્યો હતો. પોલીસ દ્વારા વધુ તપાસ કરતા બીજો મુદ્દામાલ કોને આપેલ તે બાબતે પૂછતા સદર મુદ્દામાલ નરેશ કિશન કહારને આપેલ જણાવેલ હતું, જેથી આરોપીને સાથે રાખી નરેશ કહારના ઘરે તપાસ કરતા બોટલ નંગ 242, કિંમત રૂપિયા 1,21,000 તથા 8 પીએમ પાઉચ નંગ 42, કિંમત રૂપિયા 4,200નો કુલ પ્રોહિબિશન મુદ્દામાલ કિંમત રૂપિયા 1,30,000 મળી આવ્યો હતો તથા આરોપીની નિસર્ગની અંગ ઝડતીમાંથી મળી આવેલ એક સિલ્વર કલરનો વિવો કંપનીનો મોબાઈલ ફોન નંગ કિંમત રૂપિયા 1,03,000 તથા એસ્ટીમ ગાડીની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 2,33,000 સાથે મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો.